આ આપણો બીજો vlog છે. આ છે જીરું. અને તમને ખબર જ હશે કે જીરોનો ભાવ શું છે. જીરું લેવાનું ચાલુ કર્યું. તો હાલો દોસ્તો, કેવું છે બધાને? મજામાં હશો અને મજામાં રહેતા હશો. આ આપણો બીજો vlog છે અને બીજા બ્લોગમાં તમને થોડું થોડું અમારી વાડીને એવું બધું બતાવવાના છીએ. તો વિડીયો પૂરો જોજો અને બ્લોગ પૂરો જોજો. તો ચાલો બ્લોગને ચાલુ કરવી. ઓકે, તો રસ્તામાં મેં હાલા જવી છીએ અને એટલે પહોંચ્યા છીએ વાડીએ. થોડીક જ વાર છે પહોંચવાની. તો તમને વાડીની વ્યૂ બતાવશું થોડું થોડું, અમે શું વાવ્યું છે અને શું નથી વાવ્યું. કામ કરવા જવી છે વાડી અત્યારે અમે. જો આમાં હતું જીરું. આ છે જીરું, જોઈ લીજો. આવું હોય અમારા ગામનું જીરું, તો કેવું હોય? અને તમને ખબર જ હશે કે જીરોનો ભાવ શું છે. એક મણનો પાંચ હજાર, એટલે પચાસ મણ થાય એટલે કેટલાનું થાય? થતું હશે, તમે ગણી લીજો, મને નથી ખબર પડતી. આ અમારા ગામના થોર જોવો ભાઈ, એની ઘરે હાથન. આ અમારા કાકાની વાડી જો. આ જાહેર જીરું જાહેર. આ જો જાહેર સને મોટી. કાકાના ઘઉં જો, હજી હુકાણા નથી, સને લીલા. મજા આવ્યો. તમે ખાલી વ્યૂ જોવો, આમ જો, આ વ્યૂ કહેવાય. શું કહેવાય? કેવું અત્યારમાં વ્યૂ આવ્યો જો, સવાર સવારમાં આવે ને. અને હા, તમને અમારા ગામનું તળાવ હોય, તળાવ પણ બતાડશું. તો બ્લોગમાં થોડાક. અમારા ગામમાં આને ઓડું કહે છે, તમારા ગામમાં શું કહે છે કમેન્ટમાં થોડુંક કીજો. આ અમારા ગામનું તળાવ જોવો ભાઈ, તને મોટું. આ સીન ક્યાંય લગન છે જો. એના અમારું ગામ જો, આ બતાવી અમારું ગામ, તને મોટું જબરું. જીરો લા જો, આ અમારું જીરું. આટલું લીધું છે, આટલું બાકી. હવે જીરો લેવાનું ચાલુ કર્યું છે મારા ભાઈએ. મારે લેવું જો, હું લઉં છું.
એટલે ભૂરો છે, આપણે કેમ એનો સુકાઈ ગયો?
બધા દાડિયા લેવા મળે ભાઈ.
આપણે ઉપલો ફાલ રહ્યો.
આવી ગયો છે અમારા બાની પીવે છે બે, જો જો પીવે. હા પણ હા વી આયા હતા પાંચ વાગે જીરું લેવા, કારણ કે આ વાદળા થયા હતા ને એટલે ઝાકર બહુ આવ્યો ઝાકર.
ઝાકળ બહુ આવ્યો છો આજ.
આમ જોવો તમે ખાલી વ્યૂ જોવો કેવું વ્યૂ આવે અત્યારમાં, જોવો જ ખરા. આવું કોઈને ત્યાં જોવા. તો એક કેરો અમે અંબોળી નાખ્યો છે, આ બીજા કેળા ચડી ગયા તો એટલે એટલે પછી અમે એક જ કેરો અંબોળી રહ્યા. તો આ અમારો ભાઈ જતીનભાઈ છે, જે અમને જીરો મળવા આવ્યો છે, તો નથી સંભળાવતો, એને કહો ને કંઈક થોડુંક. ઓ બલૂમ જાય બલૂમ જાય.
જોવા નીકળેલું છે બોલ.
હા વેટો કોણ છે કે કહેતા યાર
હે
તો દોસ્તો મને આ વસ્તુ એક મળ્યું છે, આનું નામ કીજો કમેન્ટમાં શું છે. શંખ જેવું લાગે છે કંઈ. ભેગું કરવા જવાનું જીરું, તો અમે ભેગું કર્યું એને આટલા પાંચ છ જણા રહ્યા ને એ લીચી આવે, એને અમે આટલા ભેગા કરીએ તો એટલા બે ત્રણ જણા એટલે ભેગું થઈ જાય, એટલે વરસાદ આવી જાય પછી બગડે નહીં, તો થોડુંક ભેગું કરી નાખીએ અમે. આ અમારા ભાવેશભાઈ તો ભેગું કરે છે, એટલે ગાંડી બાંધવાની છે અમારે બેને, અને આ સતીશભાઈ રે પાણી પીવે છે. તો હાલો એ બંધાવી દઈએ ગાંહડી. અમે બે ગાંહડી તો બાંધી દીધી છે, હવે સડાવવાની વાર છે, હાલ સડાવી દઈએ થોડીક. હવે સડાવી તો જા જલ્દી નાખતો જા, ઓલા કન નાખવા જવાનો જો.
હાલો ભરતા આવો.
અને હું ને સતીશભાઈ ભાઈ હા આવ્યો ગાંડી ભરવી બીજી. તો સતીશભાઈ હાલો જલ્દી આવવા જોઈએ, હાલો હાલો જલ્દી. તો હવે કાંઈક ભરવાનું ચાલુ કરીએ અમે હો. તો હાલો હવે ભરવાનું ચાલુ કરી દઈએ. આ જીરું જો અમારું બહુ ભૂખ લાગી છે આ બે ભાઈ હતા બે એટલે ભૂંગું નથી ચડતું આટલું. એટલે સડો ભાઈ ભૂખ મને લાગી છે, શું કરું. એટલો ઢગલો થયો છે જોઈ લો, એને હજી એટલો બાકી જો કેટલો થાય ઢગલો, કમેન્ટમાં થોડો કહી દીજો. આ જો બધાય બહુ સારો છો, કાવડા બહુ છે.
આવો ઢગલો થયો છે, પસામણ થઈ જાય છે જીરું. અમારા ગામમાં દાડિયા ઘણા આવી ગયા છે જીરું ઉપાડવાવાળા, તો જેને જોતો હોય કીજો કમેન્ટમાં થોડુંક. પાંચસો રૂપિયા દાડી છે. તો એક વાગી ગયો છે, ખાઈ લેવી. થોડુંક ઝાઝું કામ કરી નાખ્યું છે. આટલું કર્યું જો, એટલું. હા જો ભાઈ હતા બધા કરે જ બીજા. તો ખાઈ લેવી, એક વાગી ગયો બહુ. ખાવા બેસી ગયા છે જો ખાટલા ઉપર, ખાવાની તૈયારી થઈ રહી છે.
હેલા સતીશ, નેટ પૂરું થઈ ગયું
એના જો ઘઉં, જો ઘઉં છે ને.
એમ ના લીધું છે.
તો અત્યારે મેં જમી લીધું છે, ખાટલે આવ્યા છીએ હુવા, કારણ કે બહુ ખાઈ લીધું છે એટલે હુવું જ પડે ને. એના નટુભાઈ છે, નટુભાઈ નિહાળીથી વી આવ્યા છે અને અહીંયા અમને જીરું ઉંબાળવા આવ્યા છે, દાડી આવ્યા છે દાડીએ. અને આ બે ભાઈ છે, આ બે આ કોમેડી કરે છે, તમને કદીક વિડીયોમાં જોયા હશો, તમને ખબર છે. એને તમને એક વસ્તુ બતાડો, આ કપા જોવો ખાલી તમે આવો.
હલો મિત્રો, અમે અત્યારે ઊભા થઈ ગયા છીએ હુન બુન, અને આ હજી સૂતા છે. જો ઉઠો ઉઠો, હવે ઊભા થાવ, ઉઠો ઉઠો. તો હાલો હવે જઈએ આપણે જીરું ઉંબળવા. તો હાલતા થઈ ગયા છીએ ને હજુ આ બે પડ્યા છે ખાટલામાં ખાટ. તો મિત્રો સવારના અત્યારે જાવી છીએ પાછા, અને સવારથી માંડીને આ એટલું જીરું અમે ભેગું કર્યું છે. જો હજુ તો ઘણું ખરું ભેગું કરવાનું છે, તો આગળ મળવી. તો અત્યારે અમે ઘરે જ આવી છીએ, કારણ કે જીરું બહુ ખરે છે, તડકો પડે ને એટલે અત્યારે બપોર કેડે બહુ ખરે જીરું, એટલે ઘરે જ આવી છીએ. તો બધા મિત્રો જોઈ લેવા કેવું વ્યૂ આવે છે. આવું વ્યૂ તો તમે કોઈ જિંદગીમાં નહીં જોયું હોય. આ જોઈ લ્યો, આ પાણી કેવું હાલે, આ રસકો કેવો છે, તમે જોઈ લ્યો, વ્યૂ ખાલી જોઈ લ્યો. આમાં કાંઈ અમારે ફોનમાં વિડીયો ન બનાવે, વ્યૂનો જ વિડીયો બનાવવાનો હોય ભાઈ.
તો હવે અમે ઘરે જ આવી, પછી
અને કાંઈક કામ ધંધો કરવી, આમને હાલ લાગશું ક્યાંય મેળ નહીં ખાય.
કાંઈક હા કાંઈક ફ્રી ફાયર બ્રી ફાયર રમીશું અને શોર્ટ વિડીયો બનાવીશું થોડાક. હા
ફ્રી ફાયર રમવાનો ધંધો છે.
એટલે શોર્ટ વિડીયો બનાવીશું ને કોમેડી શોર્ટ વિડીયો બનાવીશું કોમેડી, એને તમને થોડીક એન્ટર એન્ટરટેનમેન્ટ કરાવીશું.
હા,
તમે અમારો શોર્ટ વિડીયો જોજો, તમને મજા આવશે થોડીક. એને અમારા ગામમાં ભાઈ ધૂળના ટ્રેક્ટર ભરે છે, જે કે આશીને ભરે, જો આશીન આશીન ભરે છે, પછી આશીન ભરે છે, પછી આમ આગળ ભરતા હતા ધૂળના ટ્રેક્ટર અત્યારે. એને એક આ અમારે એક નાની એવી દુકાન છે, જો જોઈ કે અત્યારે બંધ છે. કોઈ અમારું ગામ આવી ગયું છે, ઘર આવી ગયું છે.
ઘર આવી
એને તે ઘરે જવી અને થોડુંક ટાઢું ટાઢું પાણી પીવીએ તો મજા આવે થોડીક. બધા લગન મોડું પાણી પીતા તો મજા નથી આવતી.
અત્યારે ઉનાળો હાલે છે એટલે કાંઈ એક તો તો મજા આવે નહીં.
અને અત્યારે એક એકવાર તો એક તડકો આવે છે, જો તો ખરા તમે, ગરમી બહુ થાય છે. હું બહુ એટલે બહુ ગરમી થાય. તો ઘરે જઈને ટાઢું ટાઢું પાણી પીવી ગોળાનું અને મસ્ત.
તો હાલો મિત્રો, કેવું છે બધાને? તો અમે જીરો અંબાળીને ઘર ઘરે આવીને એને બે ત્રણ કલાક ખોઈ ગયા હતા. પછી શોર્ટ વિડીયો બનાવવાના હતા ને, એટલે અમે અહીંયા આવી જગ્યામાં આવ્યા હતા, એટલે પાંચ છ શોર્ટ વિડીયો બનાવ્યા કોમેડી. પછી આવી ધાર ઉપર બેઠા છીએ. તો તમને આ બ્લોગ કેવો લાગ્યો થોડી કમેન્ટમાં કહી દીજો. તો હવે મળવી બીજા નવા બ્લોગમાં.
તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત.
જય ભારત.